ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો લગભગ 9:30 જેવું થયું છે ને હવે સેટ બ્લોગ ચાલુ કર્યો છે આપણે. આજ થોડુંક મોડું ઉઠાણું છે, બહુ હડપ નથી, એટલે લગભગ 8, 8:15 જેવું થઈ ગયું હતું. એટલે હવે સેટ બ્લોગ ચાલુ કર્યો છે અને મેં કીધું હાલો વાડીમાં ચક્કર મારી આવું, ચણા બાજુ શું છે હકીકત. હમણાં કીધું જવાનું નથી એટલે આવી ગયા અહીં આપણે. પહેલાં તો ભાડો આડો આવે આપણો. જો આ કંઈક કટલો ભરેલ છે, હવે નિલેશને એ વારીએ, આપણે નથી વારવાનું એવું છે. બે મોટરું જેવું ચાલુ છે, એવું બધું હાલે છે. હળી આમ આમ આવતા નતા અહીંયા ગઈ. એવું બધું હાલે ને મમ્મી ને બાપુ ને આજ વિંજલ પર ગયા હે, ત્યાં ખોટકો છે ને તો અહીંયા ખરખરે ગયા હે. અટાણ મને એ વયા ગયા હે સવારમાં વહેલા જ, એટલે પાછા એ કે વેલેર આવતા રહી. એટલે એવું બધું હાલે છે. અને પગ દુખે હે, ઓહો રહીમાની હવે બધું લોહી ઠરે નથી, હવે આરામ અટાણે પગ અપડાય છે, પગ દુખે બીજી રીતના આરામ. હા, સવારે ઊભું થવાનું મન નહોતું થતું, એમ થયું કેમ થાવું કેમ થાવું ઊભું. એટલે રમીતા નાખી ફૂલે ફૂલ, પણ પાછું બહુ નડે. વાહે થોડોક જો હાથમાં ફેર પડી ગયો હે, ઉના જેવું તો વહેમું નહીં લાગે, ગાડી ઊભી થઈ ગઈ છે, વાંધો નથી. ઓલા ખેરે તો બહુ વહેમું લાગ્યું હતું, એવું નહીં લાગે. અને આપણે રાજમામાં આવી ગયા હેઠે. હવે આમ તો આ પાક ઉપર મળવા માંડ્યા હે, આમાં કંઈ હવે વાંધો નથી. એક પાણી હવે કદાચ નહીં કાઢી તો પાકી જાય, વાંધો નથી. જો આમે પીળું જારી જ્યાં હિંગ પીરી પડવા માંડી દીધી જ્યારે.
એટલે હવે કદાચ એમ તો હજી ગારો છે જોવું ને આમાં હજી એમ તો હવે ના જડે તો હવે પીડા નથી, પણ આ જડ્યું ને એ ના જડ્યું હોત ને તો પીડા જામત આપણે. અને આપણો ચણો પણ મસ્તીનો છે. ચણામાં હમણાં એક દી હું આવ્યો હતો ને અહીંયા લાઈનું હારતો હતો ને, તમને બતાવ્યું તો તે દી છે ને હું આમાં જોતો હતો ચણામાં બધા દાણા કમ્પ્લેટ ભરાઈ ગયા. એટલે આમાંય પીડા નથી, આમાં એવું પાણી નહીં જડે ને તો આય થઈ જશે કમ્પ્લેટ. એટલે આની હવે પીડા નથી. એક પીડા ઉપલા ભાગની છે રાજમામાં, જરાક ક્યાંક ક્યાંક વધારે પાણી ધોળે ને ત્યાં હે ને પાછા સુકાવા માંડ્યા છે. એટલે અહીંયા ગદની જરાક તાણ આવી જાવી છે તો આવી જાય. બાકી આ બધામાં આમાં ક્યાંય પીડા નથી રાજમામાં ચણામાં કે એ બધામાં ટૂંકમાં છેલ્લું પાણી નીકળી ગયું, આમાં બધું પાકી જશે. એટલે આની પીડા નથી, પણ એની એક પીડા છે. પણ હવે જી થાય, હવે નથી તો નથી, હવે બીજું તો શું કરું, આવતે નહીં વાવે બીજું શું, <laughs> આવતે કંઈક ટૂંકી મુદતનું વાવ્યું. એટલે મેં કીધું હાલો આ ચક્કર મારી આવું ચણામાં, કોઈ ઈર બીર કે હોય દાણામાં ગળતી હોય તો હવે દવાનો રાઉન્ડ મારી દઈ એકાદો છેલ્લો. મેં કીધું ચક્કર મારી આવું અત્યારમાં. જો ભાઈ હાલો તો તમે આગળ બન્યા રહ્યો, બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. હેલો ગાઈસ, જો લગભગ 5 વાગી ગયા હે અને ઉઠી તા કઈ ના ગયા, પછી બેઠા હતા. એક ભૂકાન ભારી ભરી આવી દીધી છે બાપુને. હવે બાપુ નાખા રાખીએ અહીંયા, હવે મન નહીં સીંધે બાપુ. અને આપણે બ્લોગ ઉતારી હે ટમેટા બનાવી, જો ઠંડા ટમેટા ફ્રીજમાં મૂકી દીધા હતા.
ટમેટા ખાતે હે,
ટમેટા ખાતે હે, આવી ગયા મમ્મી.
ચટણી ને કા
ચટણી ને મીઠું નાખતે હે.
ચટણી ને મીઠું નાખતે હે ને ખાતે હે.
હા,
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. હાલો કેમ છે? મજામાં ને મજામાં જ રાખે ભગવાન. મારો તમને ને અમને બધાને
મારો તમને ને અમને બધે
મારા ભગવાન એમ કહ્યું.
વાંધો ને.
સ્વાગત છે અમારા નવા બ્લોકમાં.
હા, હવે ઠામડા કરો, અહીંયા હું આવી ખાઈને પછી આપણે હિન્દી બોલીએ મિત્રો.
ઠામડા મલકના છે.
પછી આપણે મમ્મીને હિન્દી બોલાવી ઘડીક વાર મોજ કરાવી. તો જે હતા મને બનાવ્યું છે ટમેટા મસ્તીનું ફ્રીજમાં મૂકી દીધા હતા. અને આગળ ઉઠી તો લગભગ 4:30 વાગ્યાને ગયો, હોઈ ગયો તો થોડોક હજી હાથમાં બહુ ફેર પડ્યો નથી. જો હજી ટૂંકમાં ઉજાગરો થયો ને એટલે નીંદર પૂરી નથી થાય, એટલે હજી જરાક એવું થાય છે. એટલે પછી ઉઠીને ભૂકાન ભારી ભરી આવતી ને પછી જરાક ભૂખ લાગી હતી ને તે જો આ બનાવી નાખ્યું એટલું દોઢ ટમેટાનું. જે ખાધા પહેલાં ઓટકાર આવી ગયો ને. હવે અહીં સીડી ઉપર બેસી અને આપણે ખાઈ નાખી, એવું બધું છે. થોડીક શરદી થઈ ગઈ છે, જો ઉજાગરો થયો તો ને.
બહુ મજા આવે હો. એમાં એવું ઉનાળો આવીએ ને એટલે તો આવું કંઈક જડીએ ને વાત મૂકી દે. આપણે તો આ જ ધંધો કરવો ઉનાળા સાચી ને, પણ અહીંયા આપણે હું નહીં ઉનાળા. એમાં ન આવી શકો, તમારા ઘરે ફ્રીજમાં રાખી અને ખાજો, જો કેવી મજા આવે ને. હેડા કાઢી નાખ્યા મારા, પણ થાળી સાફ કરી ગયો. હા, જડીએ પાણી નથી ને આવતું મોઢામાં? હે, હાલો તો હવે છેલ્લું રહ્યું તો ખાઈ લો. હેલો ગાઈસ, જો સાંજ પડી ગઈ છે ને આપણે ભેંસોને પાઈ લીધી છે, નાખી દીધું તું અને બધાય ખાઈ લીધું ને પાછા બેસી ગયા. અને આપણે એક ફૂઈ આટો દેવા અહીંયા આવ્યા હતા, તે હવે આજ જાય છે, તે કહ્યું ને અહીંયા બેઠા હતા બધા, હું ને મારા મમ્મી ને બાપુ ને ભાઈ ને બધા. તો હવે ભેંસોનું કરવું જોઈએ, સાંજ પડવા આવી છે એટલે આપણે આવતા રહીએ અહીં. અને મમ્મી અહીંયા કપડાં ઉપાડે છે.
હો, કાલના મલક ધોયા હતા અને આજ અટાણ સુધી ઉપાડવાનો વારો ના આવ્યો, અટાણે આખી ઉપાડવાનો વારો આવ્યો.
હિન્દી में, હિન્દી हिंदी में बात करो, हिंदी में बात करो,
આપણે બેઠા હતા, આપણે નણંદ જાય છે એટલે हिंदी में बात आवड़ता नहीं है तो क्या करती हूँ?
जैसे आवड़ती है वैसी बोलो।
जैसी क्या आवड़ती है,
<laughs> है,
जैसी क्या આવડતી હે।
जैसे आवड़ती है वैसी बोलो।
એટલે કપડા ઉપાડવાના હાલતું હે,
હા
હજી વાં ઉપાડવાના હે.
હા, હાલો અહીંયા હાલો. જો આપણા મકાનનો નજારો,
નજારો આપણો હાવ ખાડે ગયો હે,
નજારો કેમ ખાડે ગયો
કાને કઈ હડપ નથી થતી તાર.
મિત્રો? અહીંયા એમ જ છે કે તબિયત જરાક ડાઉન થાય છે, ઓલા ખેરાન ગોળણી થાય નહીં તો સારું.
હવે કઈ હડપ નથી, શું કર્યું?
હા, રોટલા કોણ ઘડીએ?
રોટલા ઘર લે હો
કોઈ નહીં ઘડે.
તો એક જણો રોટલા કરી લે, એક જણો ઠામણા કરી લે, એક જણો હંજરા કરી લે, એક જણો માલને દોઈ લે.
એમ કરી તો થાય.
શિયારે ને આવી જાય બધું કામ ભાગમાં કરી લ્યો, હું આરામ કરી જાઉં.
એ વાત તો સાચી ઘણ. આરામ આવે થોડીક વારનું હે કામ, પછી તમારે આરામ જ કરવો હે.
થોડીક વારનું કામ 10 વાગ્યા સુધી નવરી નહીં થાવ.
હા, તો 10 વાગે ખાઈને સુઈ જાવ તો કવડી નીંદર થાય તમારે.
લ્યો, કવડી નીંદર થાય, તમારે વધારે થાય.
જો હજી આ બધા ઉપાડવાના. આજ મમ્મી આખું બલોસિયું ધોઈ નાખ્યું.
કઈ બોલે શું ધોયું? કાલ ધોયું,
હે, આ કાલના ધોયેલ છે.
કાલ તોય તો એટલે વા વૈરી હતી ને જહે બે આગળ
હા
સોરામાં આખું વીચીને વૈરી હતી હું, બાકી વેરું નતું તો આખું વીચીને વૈરી બધું કામ મૂકી નીકળે. ઓલું ઉર્મિલા કે એ તમે ગુડાવી કે બેહવા તો ગુડાવી કે જહીબાઈ વયા રહે કે.
બરોબર.
મેં તો હાલો મેં.
એટલે અટાણ સુધી અહીંયા બેઠા હતા.
એટલે આમાં એવું હે આનો ઘાઘરાનો છેડો આવે ને ઘરના કામમાં, પણ હિમમાં તો આપણે હાલો આ સીણા ઉપાડ લીધા કે રાજમાં વાટી લીધા કે જીરું ઉપાડ લીધું તો એનો છેડો આવી જાય, બાકી આ ઘરના કામનો કોઈ છેડો આવે નહીં.
હા
એટલે આપણે આખું ભૂહીને વયા ગયા હતા અટાણ સુધી ના ઓલા ભીં પાણી બેઠી હોય એને વાર બેસી આવી.
હા બેસી આવ્યા.
બહુ. હા
ને આપણી ગદમ દેખાડું તમને કેવી મસ્તીની થવા માંડી. જો જો અહીંયા કોથરો પડ્યો હતો ને કેવું થઈ ગયું. એ કોથરો નહીં માં, જ્યાં અહીંયા હાબુવાળું પાણી પડ્યું છે.
તો ખેલીના હાબુવાનું પાણી એક આ ઢાંકણું પડ્યું ને જો ઓલું થઈ ગયું ને કઈ પડ્યું હોય
ના હાબુવાળું જ નથી, તો આમનામ લુગડા હે હુકાય.
પડ્યું જશે કઈ કોથરી બોથરી તમારી.
અહીં જો કોથરિયું કે કોથરો કંઈક પડ્યું હતું, જો અહીં કેવી થઈ ગઈ.
હા કઈ પીરા થઈ ગયા પડ્યું જશે કઈ.
બાકી કેમ મસ્તીની લાગે જઈ. આ વડી થઈ જાય એટલે કેવી રૂપારી લાગી. અને હા મસ્તીનો આવે મિત્રો.
બાકી હમણાં વધી જાય મંડે વાઢી નાખવા માલી.
હા ભેંસો ને એના મોજ આવી જવાની છે જોજે. આ ઘાટીની પાછી એવી વાવી છે ને હેલી ભારી થાય. પેલો વાઢ એમ કેતા હોય, પેલો વાઢ બહુ ના હેલો થાય, પણ બીજો વાઢ બહુ હેલો થાય એમ કેતા હોય.
એટલે મેથી બેથી નાખી
તો મેથી નાખી તો શું થાય?
એટલે હેલી થાય એમ.
મેથી તમારી નાખી થોડીક, હવે એકવાર હેલી થાય, બીજી વાર
બીજી વાર પછી આ ફૂટ કરે તે વઢાઈ જાય પછી આગળ એકું કે આમ ઉગી હોય ને એટલે ભેગી એમ મેથી નાખે, પછી પાછી આ ફૂટ કરે એટલે અસલ થઈ જાય એમ.
બરોબર. હા બરોબર. હા મિત્રો જો મેથી ભેગી નાખી ને એટલે હેલી થાય એમ કહે છે.
હા અને આખડી હે ને થોડો થોડો વાઢ વડી થાય ને એટલે તરત વાઢ લેવી, પછી ફૂટ કરી જાય પછી
બસ હા આને પાણી જોઈ મિત્રો. ઓ જો આ જો ઉનીકોર પાઈ લીધા હતા ને ક્યારે પાછા આની કોર આ શિયા રહી ગયા હતા ને એ આજ પાવા પડ્યા, હુકાવા માંડી હતી. પાણી બહુ ગદની ઉપાડે. આ ઉનાળામાં જડે તો સારું પાણી, નકર લોચો થવાનો હે.
ના શિયાળામાં બહુ થઈ ગયો આપણે મોડું
હા શિયાળામાં બહુ થાય એમ કહેતા હોય, પણ આપણે તો મોડું થઈ ગયું.
થઈ ગયું,
અહીં ઓલું વાઢ્યું નહોતું ને એટલે એ પાછું ખાતર નાખવું હતું ને એમ કંઈક દહક દી 12 દી ત્યાં નીકળી ગયા. એટલે હવે તોય નામી આવી ઉજરી ગઈ ઉનાળામાં બહુ કહેવાય. જો હવે તો આમ તો ઉનાળો જ આવી ગયો, જો ને પારી ઢગ થવા માંડી બધી. એટલે એવું બધું હાલે છે.
ઉનાળો આવી ગયો હવે
ઉનાળો આવી ગયો. હમણાં તો હાવ કેવું વાતાવરણ છે ને કંઈ ખબર નથી પડતી. નહીં પવન, નકરો તડકો જ પડે, નહીં ટાઈટ ટાઈટ ગઈ હાવ. એટલે હા ધીરે નતો આવતો.
ટાઢી ગઈ ને વાવડો ધીરે નતો આવતો આજ ધીરે ધીરે નતો આવતો.
હાલો તો સાંજ પડી ગઈ છે. હવે આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.